તો આજે છે ગણપતિનો ચોથો દિવસ અને બહુ બધા કાર્યક્રમ. હેલો ફ્રેન્ડ્સ, તો આનું સ્વાગત છે મારા મસ્ત મજાના બ્લોગમાં. આપણે માતાજીની કરી લીધી છે એટલે આપણે આરતી કરીને આવીએ. દાદા આવી ગયા છે. દાદા, આરતીમાં જવાનું છે?
હે?
હે પપ્પા, આરતીમાં જવાનું છે ને?
ચા.
આરતીમાં જવાનું છે ને? આરતીમાં ચા તો પીધી નહીં તમે?
હા, પીધી.
હલો ગયા, ચાલો હવે બે વાર નહીં. પપ્પા તમે ઉતરતા ચાલો, અમે આવીએ. તો ચલો, આરતીનો ટાઈમ થઈ ગયો છે એટલે આપણે આરતી કરીને આવીએ. પપ્પા ધીમે ધીમે ઉતરજો.
જવું છે?
ના ઉતરો તમ તાર, ધીમે ધીમે ઉતરો.
મારે ધીરે ધીરે ઉતરે.
હા, શાંતિથી ઉતરો. તો ગણપતિના સ્થાપન પાસે અમે બધા આવી ગયા છીએ અને આજે પિંકુની એમની આરતી બાકી રહી ગઈ હતી, એ અહીંયા નહોતો એટલે આરતી કરી, પછી થાળ કર્યો અને હવે આપણે પ્રસાદી લઈને ઘરે આવી ગયા છીએ. તો હવે ચા પાણી પી લેશું. તો ચા પાણીમાં ચા ને ભાખરી છે, તો આપણે નાસ્તો કરી લે. જોરદાર વરસાદ છે. હવે આમ વરસાદમાં ખબર નહીં છે કેમ ના આજ ગણપતિ બાપાની આજ ગરબા છે. અમારે ચણિયા ચોરી પહેરીને કરવાના છે, કઈ રીતના કરશે ખબર નહીં. મને લાગે છે ડ્રેસ પહેરાવશે એવું લાગે. વરસાદ છે. જો આ કાલે તુલસી માતા વાયા હતા ને, જો ચીરમાં ગયા. જો આવું વાળા હતા તો મસ્ત થયા હતા, બાકી આ તો જો ચીરમાં ગયા આખા. ખબર નહીં, કાલ મેં લોકો બતાવ્યા હતા ને વિડીયો મેં તમને. આ એ આ લીલા છમ છે, ખબર નહીં નવા આવે ને તો ઉગતા નહીં, પાંદડા આવા થતા જાય છે, ખબર નહીં વાતાવરણના લીધે, ખબર નહીં. આ સરસ મજાનું બીજું બધું ઉગે છે, મસ્ત મજાનું. ખાલી આ એક ડાળખી વાવી હતી, એમાં છે બીજું થયું, એમાં છે ત્રીજું થયું. અહીંયા પાછો રોપ ફૂટે છે આનો. આ ઝાડનો કેટલા બધા રોપ થયા હતા આમાંથી. આ મેં નર્સરીમાંથી છે ને અઢીસો રૂપિયાની લાવી હતી, તો એમાંથી ચાર પાંચ રોપ થયા, તો આજુબાજુ બધે દઈ દીધા, તો બીજા પાછા થયા છે. ડાળીમાંથી રોપ થાય છે, આ ડાળીમાંથી થાય છે, જોઈ ડાળીમાંથી બીજો છોડ છે. આ બાજુ થયો છે, જો જાતે જાતે આમાંથી ફૂટે. મસ્ત મજાના અમારા વરસાદ બરાબર નો આવે છે.
અંદર હું તમને વરસાદ બતાવવા આવી હતી. અંધારું જો ઘરમાં, લાઈટ કરવી પડે એટલું અંધારું થઈ ગયું છે. અમે દરવાજો બંધ કર્યો ને તો કઈ દેખાતું નહીં. દેખાય? અહીંયા અમારું મશીન ચાલુ થઈ ગયું છે. અહીંયા અને છોકરા બોલાવે છે, એટલું અંધારું છે. અહીંયા તૈયાર થઈ ગયા છે મુકાવાળા. તો તો ગાડી લઈને જવું પડશે ને. કેટલો વરસાદ છે બાપરે. જય માતાજી. પિંકુ ચાવી ભાઈ શું કરે છે ખબર નહીં, એ શું કરે છે? મોબાઈલમાં સિગ્નલ ગોધે છે. હજી તો બાર, હવે બાર મિનિટની વાર છે. જો પાણી ભરાઈ ગયું છે અંદર. આ થઈ જાય કપડાં એટલે શું કહું છું, રસોઈ બધું બાકી છે હજી. અને અહીંયા આપણે કપડાં સૂકવી નાખ્યા છે ધોઈને. આપણે આવી ગયા છીએ રસોડામાં. આજે વરસાદ એટલો છે ને કે શાક લેવા જવાય એવું નથી. ત્યાં થેપલા કરી નાખવું એવું થાય છે. જો લોટ બાંધી દીધો છે, આપણે થેપલા બનાવવાનું ચાલુ કરી દીધું છે. એમાં ગરમ થેપલા ને અથાણાની ચા ને તો ગરમ ગરમ ચા થાય છે. અને આપણું આ છેલ્લું થેપલું છે, એટલે થેપલા આપણા બધા થઈ ગયા છે. એક ચેડી લો એટલે આપણા થેપલા પૂરા. અને હવે થેપલાની ચા થઈ ગયું છે અને આપણે બધું કામ કમ્પ્લીટ કરી દીધું છે. કાનુડાને થાળ પણ ધરી દીધો છે. હવે આપણે ગણપતિ બાપાના થાળમાં જાશું. તો બાર વાગી ગયા છે અને અમારે અહીંયા સોસાયટીમાં થાળ ચાલુ થઈ ગયો છે. થાળમાં જાશું તો બાર વાગી ગયા છે અને અમારે અહીંયા સોસાયટીમાં થાળ ચાલુ થઈ ગયો છે. તો ઘરે આવી ગયા છીએ પ્રસાદી લઈને. અને દાદાનું જમવાનું પણ થાળી તૈયાર કરી નાખી છે. અને દાદા જમવા બેસી ગયા છે, તો આપી દીધું છે. દાદા ડાઇનિંગ ટેબલ ઉપર બેઠા છે, બેસ ખાલી. અને અમારા ધાબા ઉપર જો કેટલી લીલ થઈ ગઈ છે, તમને બતાવું. આમ જો તો આના વરસાદના લીધે લીલ થઈ ગઈ તો જો બાપ રે બાપ, કાળું પગરા જેવું થઈ ગયું છે. સમજો ધાબુ, સમજો આટલી લીલ થઈ ગઈ સમજો. હા, તુલસીમાં કાજલ ખીલી ગયા, પાન બધા ખરી ગયા જો.
આ તો આખું ભરાઈ ગયું ડોલના લીધે. ડોલ ઢોળી નાખી. આવડો ને આવડો વેલ હા ને થઈ મોટો. હા, એલોવેરા જો મસ્ત થઈ ગયો. અને આ અમારું જાસૂદ જાસૂદ થાય છે લાલ કલર, આમાં સફેદ થાય છે અને આમાં આવા લાલ થાય છે.
તો દાદાને જમવાનું આપીને એમની ડીશ રવાની લેતા આવ્યા અને પછી અમે જમી લીધું અને સાંજે પાછા આરતીમાં ગયા હતા.
પર્વ આવ્યો, પર્વ પર્વ જો પર્વ.
તો બાપાના છપ્પન ભોગનો અન્નકૂટ પુરાઈ ગયો છે.
હા, અન્નકૂટ પૂર્યો હતો ને. આજે અમે બનાવી છે સેવનું શાક, કેમ કે બહુ જ ઉતાવળ હતી. અને આમાં દાદાનું દહીં, એમને શાક નથી ભાવતું સેવનું, એટલે મેં દહીં વઘારી દીધું અને રોટલી કરી દીધી. હવે રોટલી બનાવશું. તે ગરબા માટે જો તૈયાર થઈ ગયા છીએ. ચણિયાચોરી પહેરવાના હતા પણ ચણિયાચોરી વરસાદના લીધે બધા કેન્સલ કર્યા છે. તો જો અમે બધા આવી ગયા છીએ તૈયાર થઈ ગરબા માટે. દેખાય છે, બધી બહેનો આવી ગઈ છે.
તો અહીંયા અમારે પ્રોગ્રામ ચાલુ થઈ ગયા છે. તો પહેલો અમારે ડાન્સ ગણપતિના સ્વાગત માટેનો હતો, તો ત્રણેય ઢીંગલીઓ કરે છે. પછી સન્માન સમારોહ ચાલુ થયો હતો અને પછી છોકરીઓનો ડાન્સ ચાલુ થયો. તો વારા વારાફરતી પછી બધાના ડાન્સ ને એવું બધું ચાલુ થયું અને પછી અમારા ગરબા હતા. પછી આ બે બહેનોનો ડાન્સ હતો. તો જેટલી બહેનોએ ભાગ લીધો તો બધાને કવર મળ્યું હતું. તો બ્રેક પડ્યો છે અને બધા નાસ્તો કરવા બેસી ગયા છે. નાસ્તો કરીને ફરી પાછા ગરબા ચાલુ થશે.
તો આજે તો ગણપતિ બાપાને ત્યાં ગેમ્સ બધી રમીને ગરબાને બધું આવી ગયા છીએ અને બહુ મજા આવી ગઈ. આજ તો આજ તો બહુ જલસા કરી લીધા. આજે દાબેલી હતી અને આઈસ્ક્રીમનો કોન હતો, મસ્ત મજાનો, કે બહુ મજા આવી ગઈ. અને બધા થાકીને ઠૂસ થઈ ગયા છે ગરબા રમી રમીને. અને વાગ્યા છે પોણા એક થઈ ગયો છે, જોઈ શકો છો પોણા એક થઈ ગયો છે. તો ચલો આજના વ્લોગને અહીંયા જ એન્ડ કરીશું. ફરી મળશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, ઓમ નમઃ શિવાય. અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો ગમે તો લાઈક કરી દેજો.